જિંદગી બધા માટે સરખી નથી હોતી. અમીર પરિવારમાં જન્મ લેવો એ આપણા હાથમાં નથી, પરંતુ અમીર બનવા માટે મહેનત કરવી એ આપણા હાથમાં છે. કોઈ પણ હાલત સામે લડવું એ આપણા હાથમાં છે. ઘણા લોકો કોઈ પણ બેકગ્રાઉન્ડ વગર પોતાના દમ પર આગળ વધે છે અને સફળ થાય છે. આજે એક એવા જ અનાથ બાળકની વાત કરવી છે કે જેણે પોતાની મહેનતના દમ પર ઊભી કરી કરોડોની કંપની. જી હા દોસ્તો, આ અનાથ બાળકે 22 લાખ કરોડની કંપની ઊભી કરી છે. પરંતુ કોણ છે આ અનાથ બાળક અને કેવી રીતે તે શૂન્યથી શિખર સુધી પહોંચ્યો અને પોતાની આ સફરમાં તેને શું શું તકલીફ પડી? નમસ્કાર મિત્રો, the DA મોટિવેશનના આજના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. કહાની છે 19મી સદીની, જ્યારે એક બાળક કે જેની પાસે રહેવા માટે ઘર નહોતું, જમવા માટે રોટલી પણ નહોતી, એની પાસે જે કંઈ પણ હતું તો એ હતું માત્ર એક સપનું, કામયાબીનું સપનું, શોહરતનું સપનું, સફળતાની બુલંદીઓને સ્પર્શવાનું સપનું. આ બાળકે સપના તો મોટા જોયા હતા, પણ એ સપના પૂરા કરવા માટે જીવવું પડે અને જીવવા માટે ખાવું પડે, જમવું પડે, જમવા માટે પૈસા જોઈએ અને પૈસા કમાવા માટે આ બાળક કારીગરો અને મજૂરો સાથે કામ કરતો હતો. આ બાળકનું નામ છે લુઈસ વિટન. નાનપણમાં મજૂરી કરીને માત્ર 2 ટાઈમ જમી શકે એટલા જ પૈસા મળતા હતા, પરંતુ આ કામમાંથી એને એ હુનર મળ્યું હતું જેના કારણે આજે તેણે બિલિયન ડોલરની કંપની ઊભી કરી. આ કંપની છે લુઈસ વિટન. જી હા દોસ્તો, એ જ બ્રાન્ડ કે જેને આપણે એલવી તરીકે ઓળખીએ છીએ, પરંતુ એલવી કેવી રીતે આટલી મોટી બ્રાન્ડ બની? તારીખ હતી 4 ઓગસ્ટ અને વર્ષ હતું 1821, જ્યારે ફ્રાન્સના આંચાઈના ગરીબ પરિવારમાં એક બાળકનો જન્મ થયો. એ બીજું કોઈ નહીં પણ એલવી બ્રાન્ડ ઊભી કરનાર લુઈસ વિટન જ પોતે હતા. એના પિતા ખેતી કરતા હતા અને માતા ટોપી બનાવતી હતી. આ એ સમય હતો જ્યારે નેપોલિયનના યુદ્ધને કારણે ફ્રાન્સની હાલત ખૂબ જ ખરાબ હતી. એ સમયે ફ્રાન્સના ખેડૂતોની હાલત ખરાબ હતી, જેથી લુઈસને બાળપણથી જ એના પિતા પાસેથી પિતા સાથે મજૂરી કરવી પડતી હતી. તે સવારથી સાંજ સુધી ખેતરમાં કામ કરતો હતો, પશુને ચરાવતો હતો અને લાકડા ભેગા કરતો હતો. અત્યાર સુધી તો બધું ઠીકઠાક ચાલતું હતું, પરંતુ જ્યારે લુઈસની ઉંમર 10 વર્ષની થઈ ત્યારે તેની માતાનું મૃત્યુ થઈ જાય છે. ત્યારબાદ એના પિતાએ બીજા લગ્ન કરી લીધા, પરંતુ એની સાવકી માં એવી જ હતી કે જે આપણે સિરિયલ અને ફિલ્મોમાં જોઈએ છીએ, બરાબર જમવાનું પણ નહોતી આપતી. સાવકી માએ એ લુઈસને પ્રેમ આપવો તો દૂરની વાત છે, પણ એની જિંદગીને નર્ક જેવી બનાવી દીધી હતી. ઘણા સમય સુધી લુઈસે બધું સહન કર્યું, પરંતુ તમામ હદ પાર થઈ જતા 13 વર્ષની ઉંમરે લુઈસે ઘર છોડીને પેરિસ જવાનું નક્કી કર્યું. પેરિસ તો પહોંચી ગયા, પણ આ સમય એવો હતો કે તેની પાસે ન તો જમવાનું હતું અને ન તો પૈસા. પરંતુ અહીંયા તેમના નસીબે થોડો સાથ આપ્યો અને એમને કેટલાક કારીગરો સાથે નોકરી મળી ગઈ, જ્યાં તેણે નાના મોટા કામ શીખી લીધા. આ નોકરીમાંથી તેમને માત્ર 2 ટકનું ભોજન મળે એટલા જ પૈસા મળતા હતા. આ દરમિયાન એમની પાસે રહેવા માટે ઘર નહોતું. તેઓ આખી રાત શાલ ઓઢીને રસ્તા પર સૂઈ રહ્યા હતા, સૂઈ લેતા. પરંતુ આ પરિસ્થિતિ થોડો ટાઈમ જ રહી, કારણ કે ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશનને કારણે પેરિસમાં ટ્રેન શરૂ થઈ અને જેથી એક જગ્યાએથી બીજી જગ્યાએ સફર કરવાનું ખૂબ સરળ થઈ ગયું.
લોકો ટ્રેનમાં ટ્રાવેલ કરતા હતા, પરંતુ લોકોને ટ્રેનમાં સામાન લઈ જવામાં મુશ્કેલી પડતી હતી અને જેથી કારીગરોને મોટા મોટા બોક્સ અને લાકડાની પેટી બનાવવી પડે એમ હતી. આ સમય હતો લુઈસને પોતાની કામગીરી બતાવવાનો, કારણ કે તેને લાકડા અને પથ્થર જેવી ઘણી કામગીરી આવડતી હતી. આ દરમિયાન મોન્સિયને લુઈસને તેની કામગીરી બતાવવાનો મોકો આપ્યો. તેણે તેને કામદાર તરીકે કામ પર રાખ્યા, પરંતુ અહીંયા પણ તેમને ઠીકઠાક પૈસા મળતા હતા. કહેવાય છે ને કે હીરો જ્યાં સુધી ઘસાય નહીં ત્યાં સુધી એ ચમકે કેવી રીતે? બસ એવું જ કંઈક હતું, બસ એવું જ કંઈક હતું. લુઈસ પોતાના હુનરથી કિસ્મત ચમકાવવા લાગી ગયા. ધીમે ધીમે તેમની મહેનત રંગ લાવી અને તેઓ ખૂબ જ સરસ બોક્સ બનાવવા લાગ્યા. ટૂંક સમયમાં તેઓ એટલા મજબૂત થઈ ગયા કે ફ્રાન્સની મહારાણી પણ એમના કામથી પ્રભાવિત થઈ ગયા અને પોતાના માટે એમને કામ પર રાખી લીધા. હવે તો લુઈસનો સારો સમય ચાલતો હતો, એટલે તેઓ દિવસને દિવસે દિવસે ને દિવસે વધારે ફેમસ થવા લાગ્યા. એક વર્ષ સુધી મહારાણી માટે કામ કર્યા બાદ લુઈસે પોતાની કંપની શરૂ કરવાનું નક્કી કર્યું અને આવી રીતે એક મોટી બ્રાન્ડનો પાયો નખાયો, જેને આજે આપણે એલવી તરીકે ઓળખીએ છીએ. શરૂઆતમાં તો લેધરની લંબચોરસ પેટી અથવા સુટકેસ બનાવવામાં આવતી હતી અને તેનો ઉપરનો ભાગ ગોળાકાર બનાવવામાં આવતો હતો અને જેથી વરસાદ હોય તો પણ બોક્સ પરથી પાણી સરકીને નીચે આવી જાય અને લેધર ખરાબ ન થાય. પરંતુ તેમાં સમસ્યા એ હતી કે ગોળાકાર ભાગ હોવાથી બોક્સને ઉપરા ઉપરી મૂકી શકાય એમ નહોતા અને જેથી બોક્સ મૂકવામાં વધારે જગ્યાની જરૂર પડતી હતી. પરંતુ આ સમસ્યાનું સમાધાન પણ લુઈસે શોધી કાઢ્યું. તેમણે લેધરની જગ્યાએ કેનવાસનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું, જે લેધરની સરખામણીએ હલકું, ટકાઉ અને વોટરપ્રૂફ હતું. બાદમાં કેનવાસમાંથી સીધા બોક્સ બનાવવામાં આવ્યા અને જેથી લોકો આસાનીથી એક ઉપર એક બોક્સ મૂકી શકે. લુઈસના એક વિચારે ઊભી કરી દીધી કરોડો રૂપિયાની કંપની. માત્ર 2 વર્ષમાં લોકો એલવીના બોક્સ વાપરતા થઈ ગયા. ધીમે ધીમે લુઈસે હેન્ડબેગ બનાવવાનું શરૂ કર્યું. એ સમયે લોકોને હેન્ડબેગ પસંદ નહોતા, પરંતુ લુઈસને વિશ્વાસ હતો તેઓ સફળતા સુધી જરૂરથી પહોંચવાના છે. તેમણે અલગ અલગ ડિઝાઇનમાં હેન્ડબેગ બનાવવાનું શરૂ કર્યું અને તેમના આઈડિયાથી લોકો હેન્ડબેગના દીવાના થઈ ગયા. સ્ત્રીઓએ પર્સને પોતાની ફેશન બનાવી દીધી, પરંતુ બધું જ બરાબર ચાલતું હતું. લુઈસને હજુ પણ કંઈક નવું કરવું હતું, જેથી તેમણે પોતાના પુત્ર જ્યોર્જ વિટન પાસે મદદ માંગી. પિતાની જેમ દીકરાએ પણ જોરદાર આઈડિયા લગાવ્યો અને તેણે પોતાના એ પિતાને બોક્સ પર સેફટી માટે લોક લગાવવાનો આઈડિયા આપ્યો. આ પહેલા બેગ પર લોક નહોતા લાગતા, પરંતુ દીકરાએ લોક બનાવવાનો આઈડિયા આપ્યો અને આ સાથે જ અલગ અલગ પેટર્નમાં બેગ બનાવવાનું નક્કી કર્યું અને જેથી બેગ ખૂબ જ સુંદર લાગતી હતી. આ સાથે જ ચોરીથી પણ બચી શકાય એ માટે ફરી એકવાર લુઈસ વિટનના લોકવાળા એ બેગે ધૂમ મચાવી દીધી. પરંતુ બરાબર બધું જ બરાબર ચાલતું હતું અને કહેવાય છે ને કે હંમેશા સમય સરખો નથી હોતો. ધીમે ધીમે લુઈસનો સમયગાળો બદલાવા લાગ્યો. ફ્રેન્કો કૃષિ અને યુદ્ધને કારણે લુઈસનું કામ બંધ થઈ ગયું અને એટલો ખરાબ સમય આવી ગયો કે તેમને ઘર છોડીને ગામ તરફ જતું રહેવું પડ્યું હતું. ફરી એકવાર લુઈસ બે ઘર થઈ ગયા, પરંતુ આ વખતે તેઓ એકલા નહોતા, તેમની સાથે તેમનો પરિવાર પણ હતો. તેઓ એવી જગ્યાએ રહેતા હતા કે જે તેમને બરાબર ભોજન પણ મળતું નહોતું.
યુદ્ધ પૂરું થતાં જ એઓ પોતાના પરિવાર સાથે પાછા ઘરે આવી ગયા, પરંતુ આવીને જોયું તો તેમનો બધો જ સામાન ચોરી થઈ ગયો હતો. લુઈસે પોતાની સેવિંગમાંથી એ વર્કશોપ ચાલુ કરી અને દુકાન માટે નવી જગ્યા શોધવાનું શરૂ કરી દીધું. યુદ્ધને કારણે પ્રોપર્ટીનો ભાવ ખૂબ જ ઘટી ગયો હતો, જેથી લુઈસને ખૂબ જ ઓછા ઓછા ભાડામાં દુકાન મળી ગઈ. દુકાન ખુલતા જ માત્ર 6 મહિનામાં લુઈસનું કામ ફરી શરૂ થઈ ગયું. લુઈસને હવે વધારે મહેનત કરવી પડે એમ હતી, જેથી તેમણે ટેકનોલોજીની મદદથી બેગ પર પેટર્ન પ્રિન્ટ કરવાનું શરૂ કરી દીધું હતું, જેમાં તેઓ ખૂબ જ આગળ વધી ગયા. તેમની નવી ડિઝાઇન માર્કેટમાં ખૂબ જ ચાલવા લાગી અને લુઈસની પ્રોડક્ટ વિદેશમાં પણ ચાલવા લાગી. ધીમે ધીમે અલગ અલગ જગ્યાએ લુઈસ પોતાની દુકાન ખોલવાનું શરૂ કર્યું અને આ સાથે જ લુઈસ બ્રિટનની બ્રાન્ચ વિદેશોમાં પણ શરૂ થઈ. એ સમયે લુઈસ એકમાત્ર હતા કે જેમની પ્રોડક્ટ વિદેશમાં પણ વેચાતી હતી, પરંતુ 72 વર્ષની ઉંમરે એમનું મૃત્યુ થઈ જાય છે. પિતાના મૃત્યુ બાદ જ્યોર્જે કંપની સંભાળી અને તેમણે પોતાના પિતાની યાદમાં એલવીની એ ડિઝાઇન લોન્ચ કરી, જેને આજે આપણે બધા જોઈએ છીએ. પરંતુ તેમની બનાવેલી કંપની આજે લક્ઝરી સ્ટેશનની પ્રોડક્ટમાં પહેલા નંબર પર આવે છે, જેની માર્કેટ વેલ્યુ 22,000 કરોડ કરતાં પણ વધારે છે. આજે પણ લોકો એલવીના લાખો રૂપિયાના બેગ અને ઘણી બધી પ્રોડક્ટ યુઝ કરે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર અચૂક કરજો તથા આવી અન્ય સ્ટોરીઓ જાણવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરજો અમારી the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને ફોલો કરજો અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને, જેનાથી અવનવા વિડીયોની નોટિફિકેશન્સ આપના સુધી સૌ પહેલાં પહોંચતી રહે. અને હા, વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.